ખેડૂત નેતા સ્વર્ગીય શ્રી વિઠ્ઠલભાઈ રાદડિયાની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે વડિયામાં મહારક્તદાન કેમ્પ યોજાયો. યુવાઓએ એકસો પિસ્તાલીસ બોટલ રક્તદાન કરી લોક હૃદયમાં બિરાજતા વિઠ્ઠલભાઈને સાચી શ્રદ્ધાંજલિ અર્પી. વડિયાના વિવિધ મંદિરોના સંતો, પૂર્વ મંત્રી બાવકુભાઈ ઉંઘાડ સહિતના મહાનુભાવોએ ખાસ હાજરી આપી હતી. સમગ્ર દેશ અને ગુજરાતમાં પોતાની કામગીરીથી ખેડૂત નેતા તરીકેનું બિરુદ મેળવી લોક હૃદયમાં સ્થાન મેળવનાર સ્વર્ગીય શ્રી વિઠ્ઠલભાઈ રાદડિયાની પુણ્યતિથિ નિમિત્તે સમગ્ર ગુજરાતમાં તેના ચાહક વર્ગ દ્વારા તેમની યાદમાં વિવિધ કાર્યક્રમો યોજવામાં આવે છે. આ લોકસેવકની પાંચમી પુણ્યતિથિ નિમિત્તે તેમની કામગીરીને યાદ કરીને તેમણે શ્રદ્ધાંજલિ આપવા માટે વડિયા ગામ સમસ્ત મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડિયાના વિવિધ મંદિરોના સંતો, પૂર્વ કેબિનેટ મંત્રી બાવકુભાઈ ઉંઘાડ દ્વારા દીપ પ્રાગટ્ય કરી આ રક્તદાન કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. અહેવાલ રાજુ કારિયા.
રાજા ચલન પ્રજા ચલન ચલો વૈભવ ઓર વિલાસ, એ ચલા ચલી કે ખેલ મેં કુછ ભલા ભલી કર લે. બધાને આ દુનિયા છોડીને જવું પડે છે. કોક સારા કામ કરીને ગયા હોય તો એમની નોંધ રહેશે. એમ અમારે વિઠ્ઠલભાઈ રાદડિયા એટલે કે એમને ખેડૂત નેતાનું બિરુદ મળેલું છે, છોટે સરદારનું બિરુદ મળેલું છે. રાતનો હોકારો એ ખેડૂતનો હોકારો છે, એ વિઠ્ઠલભાઈને સ્વર્ગસ્થ લગાડી ન શકી. એવા વિઠ્ઠલભાઈને આજે પાંચમી વાર્ષિક પુણ્યતિથિ હોય તો ગામડે ગામડે અને નગરે નગરે બ્લડ ડોનેશનનો કાર્યક્રમ રાખેલો છે. ગાયોને ચારો નાખવામાં આવે છે. એવા વિઠ્ઠલભાઈને હંમેશા માટે હંમેશા માટે બધાના દિલમાં હોય છે. એમના પુત્ર, આપણે કહેવત છે કે બાપ કરતા બેટો હવાયો, એવા બે દીકરા કે જયેશભાઈ રાદડિયા અને લલિતભાઈ આ પિતા કરતા પણ હવાયું કામ કરે છે. તો એમના આત્માને હંમેશા માટે શાંતિ રહે એ ભગવાન પાસે પ્રાર્થના છે. હરિઓમ તત્સત, જય માતાજી. ઓમ.